અત્યારે હું રાજકોટના વાવડી વિસ્તારમાં અમારા મિત્ર છે ને ભાવેશભાઈ વેકરિયા, એના કારખાને આવ્યો છું. આમ તો એનું કામ છે ને પીપીનું છે, પીપી મટીરિયલનું, પણ એ છે ને જબરી કોઠાસૂઝવાળા છે, એટલે સ્પેશિયલ એને મળવા આવ્યો. કેમ કે એ એ છે ને એવું કામ કરે છે કે એને કોઈ પણ મશીનરીમાં અથવા તો બીજી કોઈ પણ જુગાડ કરવાના હોય, લાગલુક બનાવવાના હોય, એન્જિનિયરિંગને લગતી કોઈ પણ આઇટમ હોય તો એમાં એનું મગજ બહુ હાલે છે. એટલે બીજા બધા કારખાનાવાળા છે એ ક્યાંય અટકાણા હોય કે હલવાણા હોય કે કાંઈ મશીનરીમાં કે કાંઈ અપડેટ કરવું હોય એટલે ભાવેશભાઈને મળે, અને ભાવેશભાઈ છે ને એ એનો રસ્તો બતાવે. એટલે કોઠાસૂઝવાળા છે ભાવેશભાઈ છે, આ એના દીકરા છે પ્રતિકભાઈ છે, ભરતભાઈ છે, ભાવેશભાઈના નાના ભાઈ ભરતભાઈ છે. એટલે સ્પેશિયલ છે ને ભાવેશભાઈને એટલે મળવા આવ્યો કે એની પાસે થોડીક વાર બેઠા હોય ને તો એ ઘણા ઘણા નવા આઈડિયા મળે. અને બીજા લોકો કે જે લોકોને કાંઈ પ્રશ્ન હોય એવા મશીનરીમાં કે એમાં ક્યાંય ખોટીપો વધારે થતો હોય, કામ કરવામાં ક્યાંય અડચણ વધારે આવતી હોય, તો એ લોકો છે ને એ ભાવેશભાઈની સલાહ લેવા માટે આવતા હોય છે કે આમાં અમારે એવું શું કરવું જોઈએ, શું ફેરફાર કરવા જોઈએ કે જેના લીધે અમારું કામ છે એ આસાન બને. એટલે ભાવેશભાઈ છે એને આવું બધું છે એમાં એને આવું બધી વસ્તુ ગમે, એટલે એ એ એવા રસ્તા બતાવતા હોય. આમ ભાવેશભાઈનું કામ છે ને એ પીપી ટ્રેનું છે. હાલો એ બતાવું તમને. આ છે ને આ પીપી મટીરિયલનું ઇલેક્ટ્રો ઇલેક્ટ્રોપ્લેટિંગનું આ મશીન બનાવ્યો, પ્લાન્ટ બનાવ્યો છે, જેમાં આ બધી મુવમેન્ટ થાય, ફરે. આની અંદર કેમિકલની ટેન્ક છે અને આ એના ડ્રમ છે, બરાબર, અને આ એનું ડ્રાયર છે. આ બધુંય છે ને ઇન હાઉસ બનાવે છે. આવી બધી મશીનરી ટૂંકમાં ક્યાંય કાંઈ અટકી ગયું હોય અને ગામમાં ક્યાંય મળતું ન હોય અને બનાવવી હોય વસ્તુ એવી બનાવી દે છે. એટલે એમાં છે ને ભાવેશભાઈનું મગજ બહુ સારું હાલે છે. મારા ફાધર છે, મારા પપ્પા એ અને એને ભાવેશભાઈ એ મિત્ર હતા. કેમ કે મારા પપ્પા છે કાલાવડના બચુભાઈ વૈજ્ઞાનિક, બચુભાઈ ખોપરી કહે છે, એ આવા બધા અખતરા કરતા ને ભાવેશભાઈ આવા જ બધા અખતરા કરે. એટલે ભાવેશભાઈને મળીને આજે બહુ મજા આવી. કોઈને કદાચ કંઈ કામ હોય ને આઈડિયાની જરૂર પડે ભાવેશભાઈની, તો ભાવેશભાઈને સમય હોય ત્યારે ફોન કરવો. ભાવેશભાઈ વેકરિયા, B M Vekariya, V I P engineers. અને આ બાજુ આ બાજુ છે ને એની મશીનરી શું શું છે ને શું બનાવે છે એ છે. તો તમારે કોઈને આવી કંઈ જરૂર પડે તો ભાવેશભાઈ હેરાન ન થાય એવો કોઈ સમય અનુકૂળ ગોઠવી અને સલાહ લેજો, એટલે ભાવેશભાઈનો લાભ લેજો.